તહેવારો દરમિયાન ખાદ્ય ચીજવસ્તુઓમાં થતી ભેળસેળને અટકાવવા ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ મીઠાઈ ફરસાણના વેપારીઓને ત્યાંથી નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલી આપ્યા હતા. આગામી તહેવારોને અનુલક્ષી ખાદ્ય ચીજવસ્તુઓમાં થતી ભેળસેળને અટકાવવા ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ મીઠાઈ ફરસાણના વેપારીઓને ત્યાં ત્રાટકી મીઠાઈ ફરસાણના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલી આપ્યા હતા. મહાપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરીને પગલે ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
માણા તારો હાથ આવે. સાહેબ, મેં કરવી આવો તો.
તહેવારોને ધ્યાનમાં રાખીને અમોને મળેલી સૂચના મુજબ ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારમાં મીઠાઈ અને ફરસાણની દુકાનમાંથી ખાદ્ય ચીજોના નમૂના લેવાનું જણાવતા અમોએ અત્યાર સુધીમાં કુલ 5 અલગ અલગ દુકાનમાંથી 7 ખાણીપીણીના નમૂના લીધેલ છે, જેમાં 4 મીઠાઈના અને 3 ફરસાણના નમૂના લેવાની કામગીરી હાથ ધરાયેલ છે. હજી આજનો દિવસ આખો દિવસ ડ્રાઈવ સોંપેલી હતી, કામગીરી ચાલુ રહેશે અને તમામ નમૂનાઓને સરકારી પ્રયોગશાળામાં મોકલાવી તેના રિપોર્ટ આવ્યાથી આગળ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.